રમઝાનમાં ખરીદી કરો સુરતમાં સૌથી સસ્તી તે પણ ખાલી રૂપિયામાં તો આજે બોમ્બે હાઉસની સાથે અને ફાયદા બજારમાં ફાયદા ઉઠાવો હાલ મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યા છે ત્યારે મુસ્લિમ બાળકોથી લઈને નવયુવા અને વૃદ્ધ લોકો કાપડ ખરીદી કરતા હોય છે આજના મોંઘવારીના જમાનામાં સોની ફળિયા ફાયદા બજાર તમારા માટે લાવ્યો છે અવનવી ડિઝાઇનનું કાપડ સુરતમાં ફાયદા બજાર માત્ર નવ્વાણુંમાં અને ત્રણસો રૂપિયામાં એક જોડી તમે પણ ખરીદી કરી શકો છો તો આજે જ પધારો અમારી શોપમાં ચોક બજાર સોની ફળિયા બોમ્બે હાઉસની પાસે તો જરૂર એક મુલાકાત લો અને આ ઓફરનો લાભ લેવા પધારો અહીં તમારા માટે કાપડની દરેક વેરાયટી ઉપલબ્ધ છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હસ્મીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત સુરત મે પહેલી બાર ફોર્મલ કી જોડી 300 રૂપિયા મે મિલને વાલી હે જીયા દોસ્તો મે વાત કર રહા ફાઈટર 99 કી જહા પે આપકો મેન્સ કી જોડી 300 મે 300 મે 300 મે હા સહી સુના દોસ્તો મેન્સ કી જોડી 300 રૂપિયા મે ફિર આપકો શર્ટ ટી-શર્ટ કર લેના હોયા ફોર્મલ શર્ટ પેન્ટ કા 300 રૂપિયા મે હી હે સિંગલ પીસ શર્ટ લેના હે તો 150 રૂપિયા મે મિલ જાયેગા ઇસકે લિયે આપકો યહા પે ટી-શર્ટ ચી હે તો 150 રૂપિયા મે આપકો ટી-શર્ટ ભી મિલ જાયેગા કાફી સારી વેરાયટીસ હે ઓર હા દો इसके अलावा आपको डेढ़ सौ रुपए में ऐसे पीस मिल जाएंगे कड़े भी डेढ़ सौ रुपए में सिंगल पीस आपको मिल जाएंगे तो पेज को करो फॉलो राजा भागातरा जनता मार्केट वाला एवन कोको तो आपने देखा है बस इसी इस आपको अंदर अंदर सीधा आगे आना है और तीन सौ मीटर के बाद आपको लास्ट में दिख जाएगा एनबी फेटा वाला यहाँ से आपको राइट मार देना है फिर सौ मीटर चलते ही आपको राइट में दिख जाएगी अपनी ये फायदा नाइटी की शॉप